1984નું એ વર્ષ જ્યારે તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીનું મૃત્યુ થયું, એ પછી શીખ વિરોધી રમખાણો ભારતમાં થયા હતા. 1984ના શીખ વિરોધી રમખાણો કોંગ્રેસ પાર્ટી સાથે હંમેશાથી જોડાઈ ગયા છે. આ રમખાણો વિશે લોકસભાના વિરોધ પક્ષના નેતા Rahul Gandhi જ્યારે અમેરિકાની મુલાકાતે ગયા ત્યારે તેમને એક શીખ વિદ્યાર્થીએ પ્રશ્ન પૂછ્યો હતો. તો આવો જાણીએ રાહુલ ગાંધીએ આ વિશે શું જવાબ આપ્યો છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. લોકસભાના વિરોધ પક્ષના નેતા Rahul Gandhi અવારનવાર વિદેશ યાત્રાએ જતા હોય છે અને ત્યાં સામાન્ય લોકો સાથે સંવાદ કરતા હોય છે. Rahul Gandhi થોડાક સમય પહેલા અમેરિકામાં સ્થિત બ્રાઉન યુનિવર્સિટીની Watson Institute for International and Public અફેર્સમાં ગયા હતા. આ મુલાકાત દરમિયાન રાહુલ ગાંધીએ વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો, જેમાં એક શીખ વિદ્યાર્થીએ રાહુલ ગાંધીને તેમના અગાઉના શીખ ધર્મ વિશે આપેલા નિવેદન પર સવાલ કર્યો હતો. તો વિદ્યાર્થીનો સવાલ આ પ્રમાણે છે કે તમે થોડાક સમય પહેલા તમારી અમેરિકા યાત્રા પર એક ટ્વીટ કર્યું હતું, જેમાં તમે ભારત અને વિદેશમાં રહેવાવાળા શીખ સમાજને સંબોધિત કર્યો હતો. તેમાં તમે પૂછ્યું હતું કે શું ભાજપના રાજમાં તમને કડું પહેરવાની પરવાનગી મળશે, સાથે જ તમને માથે પાઘડી પહેરવાની પરવાનગી મળશે? આ રીતે તમે શીખ સમુદાય વચ્ચે ભાજપને લઈને ડર પેદા કર્યો હતો. જો કે તમે જ કહ્યું હતું કે રાજનીતિમાં ડર ના હોવો જોઈએ, પરંતુ અમે ખાલી કડું કે પાઘડી પહેરવા નથી માંગતા, અમને અભિવ્યક્તિની આઝાદી જોઈએ, જે કોંગ્રેસ પાર્ટીના રાજમાં પૂરી રીતે અમને નહોતી મળી. જેમ કે આનંદપુર સાહિબ રિઝોલ્યુશનનું ઉદાહરણ લઈએ, જેને તમે જાણો જ છો. આમાં દલિત અધિકારો, પાણી માટેના અધિકારો, શ્રમિકો માટે સારી પરિસ્થિતિઓ અને એકાધિકાર વિરોધી વાત કરવામાં આવી છે. એમાં અલગાવવાદ ક્યાંય નથી, પરંતુ તેને અલગાવવાદના એક દસ્તાવેજ તરીકે બતાવાય છે. આ બધું જ તમારી પાર્ટીએ કર્યું. આજે પણ તમારી પાર્ટીમાં પરિપક્વતા નથી દેખાતી કે તે પોતાની ભૂલોનો સ્વીકાર કરે. જેમ કે સજ્જન કુમાર જેવા લોકોની વિરુદ્ધમાં હાલમાં જ કાર્યવાહી થઈ છે, પરંતુ કેટલાય સજ્જન કુમાર આજે પણ કોંગ્રેસમાં હાજર છે. કેપીએસ ગિલને નાયક કહેવામાં આવે છે. પછી તમે કહો છો કે ભાજપનું ભારત ડરામણું હશે, પરંતુ તમે ક્યારેય પોતાના સાચા મનથી શીખો સાથે મનમેળાપના પ્રયાસો કર્યા છે? આમ શીખ વિદ્યાર્થીએ રાહુલ ગાંધીને સવાલ કર્યો છે. આ પછી લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ જવાબ આપતા કહ્યું હતું કે સૌપ્રથમ તો મને નથી લાગતું કે શીખ કોઈ વસ્તુથી ડરે છે. આ પહેલો મુદ્દો છે. મારું નિવેદન ખાલી એટલું જ હતું કે શું આપણે એવું ભારત ઈચ્છીએ છીએ કે જ્યાં લોકો પોતાના ધર્મને ખુલીને વ્યક્ત કરવામાં અસહજ હોય? રહી વાત કોંગ્રેસની ભૂલોની, તો એ સમયે કોંગ્રેસની ઘણી ભૂલો થઈ છે જ્યારે હું રાજનીતિમાં નહોતો. તેમ છતાં કોંગ્રેસ પાર્ટીના ઇતિહાસમાં જે પણ ભૂલો થઈ છે તેની જવાબદારી લેવા હું તૈયાર છું. મેં સાર્વજનિક રીતે ઘણીવાર કહ્યું છે કે 80ના દાયકામાં જે પણ થયું તે ખોટું થયું છે. હું ઘણીવાર સુવર્ણ મંદિરે ગયો છું. મારા શીખ સમાજ સાથે ખૂબ જ ઊંડો અને પ્રેમભર્યો સંબંધ છે. તો આ હતો લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીનો જવાબ.
આમ Rahul Gandhiએ 80ના દાયકામાં જે શીખ વિરોધી રમખાણો થયા છે એ વિશે ક્યાંક ને ક્યાંક પોતાની પર જવાબદારી લેવાનો પ્રયાસ કર્યો છે. તો કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.